આજે આપણે બનાવીશું બહુ જ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને કુરકુરી અને ખસ્તી એવી અને આખી ખાંડ ઉપર દાણા દેખાય એવી સરસ ટેસ્ટી બિસ્કીટ બનાવીશું. આ બિસ્કીટ બનાવવા માટે આપણે 1 કપ ઘઉંનો લોટ લઈ લેવાનો છે અને આપણે એક વાસણની અંદર લઈ લઈશું. સાથે અંદર લઈ લેવાનું છે 1 ચમચી જેટલી સૂજી અને 1 ચમચી જેટલી આપણે નારિયેલનું છીણ લીધું છે. જો તમારે આખું નારિયેલ હોય તો તમે એને મિક્સરની અંદર ક્રશ કરી શકો છો. મોઈન માટે ઘી લીધું છે. ઘી કે તેલ કે બટર તમે કોઈ પણ લઈ શકો છો. તો હવે આપણે આ રીતે એને સારી રીતે મોઈન આપી દઈશું. મોઈન અપાઈ જાય એટલે એની આગળ આપણે હું તમને બતાવીશ. તો આ રીતે સારી રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ આપી દેવાનું છે. તો સરસ ખસ્તા અને કુરકુરી આ બિસ્કીટ બને છે અને ઉપર આખા ખાંડના દાણા દેખાય છે. તો ચાલો, મોણ પણ સારી રીતે આપી દીધું છે. હવે આપણે આને બાજુ પર મૂકી દઈશું અને થોડા ડ્રાયફ્રૂટને આપણે ખાંડી લઈશું. તો અહીંયા મેં 6 નંગ બદામ, 2 કાજુના ટુકડા લીધા છે અને આ રીતે આપણે જો તમારી પાસે મગફળીના દાણા હોય તો તમે મગફળીના દાણા પણ લઈ શકો છો. અને હવે આપણે 2 નંગ એલચી લીધી છે. તમે એલચીનો પાવડર પણ લઈ શકો છો, પણ આ રીતે એલચીને પીસવાથી ખૂબ સરસ ટેસ્ટ લાગે છે. અને જો તમારે આનો પાવડર કરવો હોય તો તમે પાવડર પણ કરી શકો છો, પણ પાવડર કરતાં આના જે દાણા આપણે એને દાંતની અંદર ખાવામાં આવે છે ત્યારે ખૂબ જ સરસ લાગે છે. અને આ બિસ્કીટને જો તમે આ રીતે બનાવશો તો સરસ બનશે. તો ચાલો, એના માટે અહીંયા મેં 1 કપ જેટલું દૂધ લીધું છે અને અડધી ખાંડ લીધી છે. તમે મીઠું તમારા ટેસ્ટ મુજબ ઓછા વધતું કરી શકો છો. અને આ ખાંડને આપણે ઓગાળવાની નથી, આ રીતે અંદર આપણે લઈ લઈશું. તો અહીંયા આપણે થોડું થોડું ઉમેરતા જઈશું અને એનો એક લોટ જેવો આપણે બાંધી લઈશું. જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતે જ આપણે બાંધવાનો છે અને થોડું થોડું દૂધ ઉમેરતા જવાનું છે. અને જો એકવાર તમે આ બિસ્કીટ આ બનાવી લીધી અને જો તમે બહારથી આવ્યા હોય અને તમને કંઈ ખાવાનું મન થતું હોય અને જો તમારે કંઈ પાણી પીવું હોય તો તમે આ એક બિસ્કીટ ખાઈને તમે પાણી પી શકો છો અને તમારી ભૂખ મિટાવી શકો છો. અને ગમે ત્યારે તમે મીઠું પણ ખાવું હોય તો તમે આ રીતે બનાવીને રાખી અને તમે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ બિસ્કીટને તૈયાર કરી શકો છો. તો અહીંયા હવે આપણે થોડું થોડું ઉમેરતા જઈશું. એકસાથે જો ઉમેરી દો ને તો શું છે કે તમારો એકદમ લોટ ઢીલો પડી જાય અને ઢીલો પડી જાય તો તમારે ફરી લોટ ઉમેરવો પડે, ફરી કઠણ થાય તો તમારે દૂધ ઉમેરવું પડે.
એટલા માટે તમારે થોડો થોડો ઉમેરવો. તો અહીંયા આપણે જોઈ શકો છો, એક લોટમાંથી આપણે આટલો લોટ બિસ્કિટનો તૈયાર કરી લીધો છે. હવે આને મસળતા 2 મિનિટ જેવું થયું છે અને હવે આપણે સારી રીતે લોટ પણ સરસ બંધાઈ ગયો છે. પાણી બિલકુલ આપણે ઉમેરવાનું નથી, ફક્ત દૂધની અંદર જ આપણે આને લોટ બાંધીશું એટલે બિસ્કિટ આપણે એકદમ કુરકુરી અને ખસ્તી બને અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ. અને જ્યારે આ રીતે હવે આપણે દૂધ બચેલું છે, ફરી તમારે બનાવવી હોય તો તમારે એને ઉપયોગમાં લઈ લેવું. તો ચાલો હવે આપણે જે લોટને બાંધી લીધો છે એ લોટને લઈ લઈશું. આપણે એક પાટલા ઉપર લઈ લેવાનું છે અને એનું આપણે આ રીતે ક્રેચીસ પડે છે તો એની આપણે ક્રેચીસ એને ભાંગતા જઈશું અને સારી રીતે આપણે એને વણી લેવાનું છે. તો બંને સાઈડ આપણે એને પલટી અને તમારે એને વણી લેવો. જો તમારે અને પાટલું તમારે આ રીતે ફેરવતા જવું એટલે શું છે કે તમારો રોટલો એનો મોટા જેવો થઈ જાય. અને હવે આપણે સરસ રીતે વણાઈ પણ ગયું છે અને આ રીતે વણી લેવું, જોઈ શકો છો. અને હવે તમારી પાસે કોઈ પણ કુકી કટર હોય કે તમારી પાસે કોઈ બોટલનું ઢાંકણું હોય તો આ રીતે ઢાંકણ લઈને તમારે એને આ રીતે દબાવતા જવું અને પછી તમારે રાઉન્ડમાં એને બનાવી લેવી. તો આવી રીતે તમે જોઈ શકો છો. જો તમારી પાસે ગ્લાસ હોય કે વાટકી હોય નાની, તો પણ તમે આ રીતે આને બનાવી શકો છો. અને હવે આપણે સરસ રીતે બિસ્કિટ પણ તૈયાર થઈ ગયા છે. તો જે સાઈઝ આપણે જોઈએ એ સાઈઝને તમારે લઈ લેવી. તો આ રીતે આપણે બધા બિસ્કિટ બનાવી લેવાના છે. તો હવે જે બાજુમાં વધારાનો જે લોટ છે એને કાઢી લઈશું અને ફરી પાછો આપણે સેમ જે બિસ્કિટ બનાવેલી છે એ રીતે બિસ્કિટને ફરી બનાવી લઈશું. તો આ રીતે જોઈ શકો છો. અને હવે આપણે આ લોટને ફરી પાછો આપણે બનાવી લેવાના છે. તો અહીંયા બધી બિસ્કિટ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે થાળીમાં લઈ લઈશું. તો તમે ઘી તેલ બંને ગરમ કરવા મૂકી શકો છો. મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે અને અહીંયા આપણી બધી બિસ્કિટ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે જોઈ શકો છો, એક આપણે કપ લોટમાંથી કેટલી બધી બિસ્કિટ તૈયાર કરી છે. તો ચાલો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ આપણે હલકું ગરમ થાય ને થોડા થોડા બબલ આવે ને ત્યારે એની અંદર બહુ તમારે ગરમ નહીં કરવું, ફક્ત તેલ ગરમ મૂકી અને ધીમા તાપે મૂકી અને તમારે આ બિસ્કિટ અંદર બધી જેટલી આવે એટલી તમારે મૂકી દેવી અને એક સાઈડ એને બ્રાઉન કલર થાય એટલે એને તમારે ઉલટ પુલટ કરી લેવી. તો એક સાઈડ આપણી સરસ એવી શેકાઈ ગઈ છે અને બીજી સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતા રહીશું અને આવી રીતે આપણે એને ઉલટ પુલટ કરતા જવું અને બંને સાઈડ કલર ચેન્જ થાય, બ્રાઉન કલર, એટલે તમારે એને ઉલટ પુલટ કરી અને પછી તમારે એને નીચે ઉતારી લેવી. તો આવી રીતે આપણે બધી બિસ્કીટને ફ્રાય કરી લેવાની છે અને આને તમારે ધીમા ગેસ પર જ તમારે એને ફ્રાય કરવી. આને તળાતા ફક્ત 2 મિનિટ જેવું લાગે છે. અને હવે આપણી બિસ્કીટ પણ બધી તૈયાર થઈ ગઈ છે. લઈ લઈશું આપણે એક બાઉલની અંદર અને આ રીતે બિસ્કીટને બનાવીને તમે સ્ટોર કરી શકો છો અને બાળકોને પણ આપી શકો છો. તો આ ઘઉંના લોટની બિસ્કીટ બજાર કરતાં પણ સરસ રીતે બને છે. જો તમે બજારમાંથી લાવવાનું પણ તમે ભૂલી જશો એવી આ બિસ્કીટ તૈયાર થાય છે. તો તૈયાર છે આપણી ઘઉંના લોટની બિસ્કીટ. હું તમને તોડીને બતાવું છું તો પણ એકદમ સોફ્ટ અને કુરકુરી.